આજની મારી રેસીપી ગમી હોય તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. સૌ પ્રથમ આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકેલી છે, એમાં ફૂલ ફેટવાળું એક લીટર દૂધ ઉમેરીશું. એને આપણે આવી રીતે એકદમ ઉફાણો આવે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું. ઉનાળાની સિઝનમાં તમારે ઠંડુ ઠંડુ ખાવાનું મન થતું હોય છે. આને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ગરમ કરીશું. આને તમારે ઉકાળવાની કોઈ જરૂર નથી રહેતી. હવે આપણું દૂધ એકદમ ઉફાણે સરસ આવી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું. એમાં ઉમેરીશું આપણે એલચી પાવડર, બે વાટકી ખાંડ, કેસરના તાતણા. એને આપણે મિક્સ કરીશું. આને આપણે એકદમ ઉકાળવાની જરૂર નથી. હવે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. આ રબડી સહેલાઈથી ઘરે તમે બનાવી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. આ દૂધને આપણે એક બાજુ સાઈડમાં રાખી લેશું. અહીંયા મેં એક તપેલું લીધું છે, એમાં ગાયનું એક લીટર મેં દૂધ લીધું છે. ગાયના દૂધથી પનીર એકદમ સોફ્ટ બને છે. એને આપણે એક તપેલામાં નાખીશું. આનો પણ આપણે ગેસ ચાલુ કર્યો છે, એને પણ એક ઉફાણો આવવા દેશું. આ દૂધ આપણું પણ ઉકળી ગયું છે. હવે ગેસ બંધ કરીશું. હવે એના માટે આપણે દૂધ ફાડવા માટે એક લીંબુનો ઉપયોગ કરીશું. અહીંયા મેં એક લીંબુ લીધું છે, એમાં લીંબુના પ્રમાણમાં જ આપણે પાણી ઉમેરીશું.
દૂધમાં આપણે થોડુંક બે મિનિટ જેટલું ઠંડુ થવા દેશું. આપણે અહીંયા બે મિનિટ થઈ ગઈ છે, થોડું થોડું ઉમેરતા જશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણું દૂધ સરસ ફાટી અને પનીર સરસ થઈ ગયું છે. અહીંયા આપણે એક બાઉલ લીધું છે, એમાં એક મોટી ગળણી રાખેલી છે. એમાં આપણે એક સફેદ કપડું પાથરશું. એમાં આપણે આ બધું ઉમેરી દેશું. આપણે આવી રીતે પાણીનો ભાગ સાઈડમાં રાખીશું. આપણે એમાં પનીરમાં થોડું થોડું પાણી નાખી અને ધોઈ નાખશું, એટલે લીંબુનો ભાગ હોય તે નીકળી જાય. આપણે બીજી વખત પણ પાણીથી સાફ કરી લેશું. એને આપણે આવી રીતે પાણી બધુંય નિતારી લેશું. પછી એક બાઉલમાં આવી રીતે બે મિનિટ આપણે રહેવા દેશું, એટલે બધું પાણી સાવ નીતરી જાય. આપણું પનીર હવે આપણે જોશું, સરસ આપણું પનીર એકદમ સરસ કપડામાં પણ ચોંટ્યું નથી અને મસ્ત બની ગયું છે. એને આપણે એક થાળીમાં લેશું. એને આપણે આ ભાગ હોય એનાથી આપણે મસળશું.
એકદમ મસળી અને એકદમ સરસ માવો બનાવીશું. અહીંયા સરસ એકદમ મસળી અને કમ્પ્લીટ તૈયાર કરી લીધેલો છે. હવે એને બે ભાગમાં આવી રીતે કરી અને નાના નાના ગોયણા કરીશું. આમાં તમારે કોર્નફ્લોર, મેંદાનો લોટ નાખવો હોય તો બે ચમચી નાખી શકાય છે. આવી રીતે બધાય આપણે ગોળ ગોળ રાઉન્ડ કરી લેશું. આપણા બધા અંગૂર અહીંયા મેં વારી લીધેલા છે. અહીંયા મેં ગેસ ઉપર એક કઢાઈ મૂકેલી છે, એમાં બસો ગ્રામ જેટલી આપણે ખાંડ ઉમેરીશું. એના પ્રમાણમાં ચાર વાટકા આપણે પાણી ઉમેરીશું. એને આપણે ફાસ્ટ ગેસે ખાંડને મેલ્ટ કરી લેશું. આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકનના બટનને જરૂરથી દબાવજો. મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. અહીંયા આપણે એકદમ ફાસ્ટ ગેસે ખાંડને ઓગાળી લેશું. આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. ઉકળતા પાણીમાં જ તમારે અંગૂરની નાખવાની છે. પહેલાં આપણે એક ટ્રાય કરી લઈએ કે છૂટું પડે કે નહીં. આપણે અંગૂર છૂટી પડતી નથી તો એમ એક એક આપણે બધાય અંદર ઉમેરતા જશું. અહીંયા બધા અંગૂર મેં આમાં ઉમેરી દીધા છે. હવે આપણે એને બે મિનિટ ઢાંકણ ઢાંકીશું. આપણે અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલીશું. આપણે જેટલા નાખ્યા હતા એનાથી આપણે ડબલ ફૂલાઈ થઈ ગયા છે. હજી પણ આપણે બે મિનિટ પકાવશું. આપણે અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીશું. આપણા અંગૂર જોઈ શકો છો, એકદમ સરસ ફૂલાઈ અને મોટા મોટા થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને એમાં આપણે બે મિનિટ રહેવા દેશું.
હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. એક અંગૂરને પાણીમાં નાખીને આપણે જોઈએ કે આપણા અંગૂર કેટલા સોફ્ટ બન્યા છે. હવે આપણા અંગૂર આ દૂધમાં આપણે બધાય કાઢી અને ઉમેરતા જાશું. આપણે બધાય અંગૂર આમાં નાખી દીધા છે. પાંચ મિનિટ એમાં રહેવા દેશું એટલે ખાંડને સરસ દૂધ હારે એબ્ઝોર્બ કરી લે અને એકદમ સરસ સોફ્ટ બને. આપણે હવે અંગૂર રબડીને સર્વ કરીશું. માથે આપણે બદામથી ગાર્નિશ કરીશું, કેસરના તાતણા નાખીશું. આજની મારી રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.